રામ રામ ડાયરાને, સવારના વાગી રહ્યા છે 7:52 અને તમને એવું લાગતું હોય કે તમારો ભાઈ વહેલો ઉઠી ગયો. યસ, ઓફકોર્સ, હું કાયમ વહેલો જ ઉઠું હું. આ તો જરીક વ્લોગ મોડો ચાલુ કરું હોઉં. અટાણે હું અહીંયા ટેરેસ ઉપર એટલે કે ધાબા ઉપર શું કરું હું તમને ખબર હે? પાણીનો ટાંકો દેખાય છે? દેખાય જ ને ભાઈ, થોડા તમને મારી જેમ ચાહમાં હે તો એમાં પાણી આવે છે, તો હું હે ને ધ્યાન રાખીને બેઠો કે કઈ ફૂલ થાય, જે ફૂલ થાય ત્યાં આપણે ફોન કરવાનો કે મોટર બંધ કરી દો. એ પાછળ સનસેટનો વ્યૂ છે, સ્નેપ પાડીને મોકલી દઉં બધાને. ઉભા રહ્યો જરીક. સ્નેપ બેપ આપણે પાડી લીધું છે, તડકીનો મસ્તીનો નીકળી ગયો છે. અને ભાઈ થોડુંક મેં કીધું આપણે જરીક ગરમાહટ લેતા આવી. અને અટાણે છે ને હું જરીક ભૂકો ભરવા આવ્યો. હું કામ? કારણ કે આપણી એક બદુડી આપણે દઈ દીધી છે, વેચી નથી નાખી, દીધી છે. દીધી એટલે પારવા હાટું દીધી છે ભાઈ, કારણ કે યાર તમને ખબર છે ને આપણે હવે ખીલા બહુ જાજા ઓછા થઈ ગયા છે અને રોગે રોગે અહીં એને કષ્ટ પડે, રોગે રોગે બદુડીને ને ગાયોને અહીં હાકડ પડે, એ ના થઈ હતી. અમે એક ભાઈને આપણે પારવા હાટું દીધી છે કે કંઈ વાંધો નહીં, રાખો તમે તમારે. તો એ ભાઈ અટાણે આવી ગયા હતા. આપણે જરીક છે ને રિક્ષો લઈને આવ્યા છે ને ત્યાં ભૂકો હોય ને તો ભૂકો જરીક રિક્ષામાં આપણે તરિયામાં નાખી દે એટલે હે ને બદુડી ખોટી લહરે નહીં. બીજી વાર જો આપણે એને હે ને રોટલી દઈ દે અને ચાંદલો કરવાનો હે.
કરી દે.
તો આ સાથેની મિત્રો આપણી બદોડી વહી ગઈ આગળ રિક્ષામાં આપણે મસ્તીની બેહાડી દીધી છે, કારણ કે ઊભી રાખી તો વળી કંઈક ખડકા બડકા આવે તો નીચે મસ્ત મજાનો આપણે ભૂકો પાથરી દીધો એટલે લહરે બહરે ને ઉપર હે ને થોડીક દોરી બાંધી દીધી એટલે ઊભો થવાનો પ્રયત્ન ના કરે. હજી દિવસ મને યાદ છે કે જેદી આપણે ગાય લીધી હતી ને તે ભેગી આ બદુડી આવી હતી. પણ હવે હે ને જગ્યા થોડીક ભાઈ ઓછી પડે છે, રોગે રોગે એને હાકડ થાય, આપણે એવું તો ના કરે. તે એક ગામમાં એક ભાઈને પારવા હાટું આપણે દઈ દીધી છે, બાકી ગાયું બાયું કોઈ દી વેચે નહીં, તો તમને ખબર છે ને ભાઈ. કે ભાઈ આજે છે 14 તારીખ, 14 જાન્યુઆરી 2024 અને તમારો ભાઈ ચોકલેટ ખાય છે. ચોકલેટ કઈ ખુશીમાં ખાય છે ભાઈ? આજ ખીહર છે અને તમારા ભાઈને થઈ છે શરદી, તો એ ચોકલેટ મૂકવાનું તો આપણે કોઈ દી આવે જ નહીં. સવારના પોને લગભગ 10-12 ચોકલેટ ખાઈ ગયો હું. પછી આપણે ને આપણે રાયડું નાખ્યું કે ભાઈ મને શરદી થાય, હું બોલી નથી શકતો, બ્લોગ નહીં આવી. તો મોરથી ઝીણકી ના હોવ તમે. એવું છે કે અમુક લોકો આજ ખીહર ઉજવે છે. ખીહર એટલે મકર સંક્રાંતિ હો ભાઈ, અમારા ગામડામાં શબ્દમાં એને ખીહર કહીએ અમે. મકર સંક્રાંતિ અમારા ગામમાં એવું કહે કે 15 તારીખે એટલે કે કાલ છે. હવે આમાં ખબર પડતી નથી કે મકર સંક્રાંતિ કેદી છે. ઓલી હિંગલું લઈ આવ્યા હતા ને જો અટાણે ઉપર આપણે ટેકાવી દીધી છે, ઘીસી બીસી બધું એકદમ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. મકાન અટાણે ભૂંડું લાગે છે બીજી રીતનું ઘીસી મારીને એટલે પતરા ફિટ થઈ જાય ને તે જ મસ્તીનું લાગીએ. અને કડીઓ આજે નથી આવ્યો અને કાલે નહીં આવી. યે બગલા હે, જો આવી ગયો બગલો. બગલો અટાણે શું કરે છે? અહીંથી જીવાતો બધી વીણે છે, કીટાણો બધો વીણે છે. કઈ વાંધો નહીં ભાઈ, તું તારે વીણે રાખ, તારું પેટ ભરે અને ભાઈ અમારા ખીલાય થોડાક ચોખ્ખા થતા રહીએ. હું આવ્યો ને તો બિચારો કોઈને હેપતાઈ ગયો હે. કોક વાર તો ભેહુન માથે ચડીને ભાઈ હેને ઉપરથી જીવડા ને એવું બધું હેને વીણવા માંડે હે. અટાણે હરમાઈ ગયો, વ્લોગ ચાલુ હે ને એટલે. જો જો આ મોટા પાસે જો આગળ કીડા મકોડા લેવાની ટ્રાય કરે હે. હા ભાઈ તું વ્લોગમાં આવી જાય બસ. કે દીની આપણે ભીમ હતો એટલે કે હાથાળ ભાઈ વ્લોગમાં નથી આવી, તો ફાઇનલી આજે આપણે એને વ્લોગમાં લાવી ગયા હે. બોલવું હે તારે કંઈ?
ઘર ભેગું થાને ભાઈ.
ના બોલવું ના પાડી દેવાય, પણ હવે આમ ના કરાયો. હવાર હવાર એટલે કંઈ કામે એવું દેખાડો જેવું રહ્યું નથી, તો મેં ઘેર વાત કરી, હવે તો વિડીયોમાં કંઈ દેખાડો જેવું હે નહીં. તો મારે મેં કીધું પિલોરને પાણી પાઈ દે કે મારું કામે થઈ જાય ને તને વિડીયોમાં આવી જાય. પીઓ પીઓ પાણી પીઓ પાણી પીઓ ભાઈ, ઉનાળાના દિવસો હે, સોરી શિયાળાના દિવસો હે.
वो पिलर नीचा नीचा था, इसलिए वहाँ पे तो बर नहीं पड़ेगा, लेकिन यहाँ पे हमारा हाथ थोड़ा सा ऊंचा करना पड़ेगा, तो थोड़ा सा हमें बर पड़ेगा। और यहाँ पे ये कोथरा पलर भी नहीं रहा है गाइस, देख सकते हो आप। ये कोथरा पहला पलरना पड़ेगा, उसके बाद ही है ना। ये क्या हो रहा है यार, यहाँ पे मेरा भूखा बगल रहा है। पूरी जिंदगी झंडवा हो गई है और आप लोग एक कमेंट भी नहीं कर रहे हैं। મિત્રો, બપોર થઈને હે ને રૂંઢું થઈ ગયું છે ને આજ મેં નીંદર કરી છે. ઓહો, વાત પૂછો બા, અઢી કલાક 2.5 કલાક જેવી નીંદર કરી છે. નીંદર કરીને ઉઠ્યો ને તો મને લાગી ભૂખ. જેવી રીતના હું રહોડામાં ગયો ને કામ બની ગયું ભાઈ, કામ. આગળ મેં કીધું ને મકર સંક્રાંતિ છે. આ હા હા, તલના લાડવા છે. પછી બીજા હું ઊભા ડબરો ખોલવા દ્યો. ડબરા બે ત્રણ ભરી મૂક્યા છે. મમરાના લાડવા છે, હજી તાજા તાજા ગરમા ગરમ મસ્તીના બનાવ્યા છે. ભાઈ દાબવાનો હે. જસ્ટ કિડિંગ ગાઈસ, દો ઓલરેડી દાબ ચુકા હું. માર્કેટમાં આવા લાડવા તૈયાર જ જડે, તમને ખબર હે ને, પણ જે માં હાથે બનાવે ને એને તો કંઈક સ્વાદ જ અલગ છે ભાઈ. ઓલા ભલે ગમે એવા કલર નાખે, ગમે એવા કેમિકલ નાખે, ગમે એવું ચાણી નાખી દે કે ગમે એવો ગર નાખી દે, આપણે ખબર નથી, પણ આજે આ લાડવાનો સ્વાદ હે ને નેક્સ્ટ લેવલ. સાચું હે કે નહીં? કોમેન્ટ કરી નાખો ફટાફટ. બીજું કે આપણી વસ્તુ ભાઈ બધી એકદમ ઓરિજિનલ હોય ને, આપણા ઘર હોય, આપણે ટૂંકમાં આપણે ડાયરેક્ટ ચીચુડીથી જેવી હોય અને આમાં ઘી નખાતું હોય ને ઓરિજિનલ આપણી ગાયનું એકદમ ચોખ્ખું ઘી છે. પછી કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ, એટલે જ સ્વાદ આવે આવો. આ છેલ્લો લાડવો, ઓલો છેલ્લો લાડવો, ઓલો છેલ્લો લાડવો, છેલ્લો છેલ્લો કરીને તમારો ભાઈ પૂરેપૂરા ચાર લાડવા દાબી ગયો. જો સબૂતે તમને દઈ દીધું હોય ને. અને એવામાં ને એવામાં 4:15 વાગી ગયા. ભેહું કહીને વાગી જાય કે ભાઈ તે તો ખા, અમને કોણ પાણી પીવડાવશે? તો એને મસ્તીનું પાણી પીવડાવી દઉં. 4 વાગે આપણે પાણી પાવાનું હોય, પણ એની જગ્યાએ 4:15 વાગે પાવાનું. આઈ એમ સોરી. 27 મિનિટ ને 36 સેકન્ડ પછી આપણી બધી ભેહું પવાઈ ગઈ છે મસ્તીની. ધમારી આપણે નથી, કારણ કે ટાઈટની સિઝન હાલે છે ને એટલે. અને ભેહુંનું નામ તમને ભૂલાઈ ગયા ને મને ખબર છે હમણાં, તો વળી પાછા નામ તમને રિપીટ કરી દઉં. આ યુપીએસસીમાં ક્વેશ્ચન પૂછાય એવો એટલે કહું હો. ગુડ્ડી, ભીમ ઉર્ફે આથણ, કારી, ચકેડી, એ સોરી ચકડી નહીં, ખડેલી, ચકેડી, લાલી. રેડી? યાદ રહી ગયા કે નથી રહી ગયા? મને ફટાફટ કોમેન્ટમાં કહીને કહેજો ભાઈ. યુપીએસસીમાં પૂછાય એવો પ્રશ્ન. તમારે સરકારી નોકરી આવતી હોય તો મને કંઈ વાંધો નથી એમાં. પૂછડા મારે એટલે એને ખબર પડી ગઈ. બદડીમાં જો કોઈને રેડી નાખે છે અને અટાણે બારો તડકામાં હું આવ્યો તમને ખબર છે ભાઈ? આપણા ખડને કીધું પાણી નથી પાયું, આપણું ખડનો કંઈ ગ્રોથ જ નથી થયો. જોતા હાવ 0% ખડ છે. તો એના માટે હું જો પાણી આની ઉપર ચાલુ થઈ ગયું છે, પાણી આપણે વારવાનું છે. રેડી? ઓલા ભાગમાં પી જાય ને એટલે હરવેકથી જાય છે. આના કપલર કાઢી રાખવાનું. રેડી? કપલર અને આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો હાંધો કાઢી લીધો છે તમારા ભાઈ. અને જો પાણી પીવાનું ચાલુ થઈ ગયું છે, આ બધામાં પાણી પાઈ દે યાર. લીલું ખડ નથી યાર, હું પછી કઈ રીતે દૂધ કરે, ફેટ કરે કે ને. અમારા કેરામ થોડુંક હે ને રમણ ભમણ થઈ ગયું. તમારે જોવા હે રમણ ભમણ? જો અટાણે જો આ કેરામ હે ને પાણી આવે છે, તો ભાઈ આમાં ક્યાંથી પાણી આવ્યું? જો દેખાડું, અહીંથી લીક થતું થતું જો આવ્યું, અહીંથી છેલ્લો માંડ્યો હે. એટલે ક્યારે આપણે બધા હે ને ઠેકાણા વગરના હે, આપણી જીમ ઠેકાણા વગરના. અમારે જે બગલો હતો ભેહું ને ઓલા કીડા મકોડા ખાઈને તાજો માજો થયો હોય, એ બગલો વરી પાછો આવી ગયો છે. જો હાર્યો. Hello guys, જો અહીંયા કઈ આટા મારે કે અહીંયા આપણે કંઈ ખોરાક પાણી જડી જાય તો. પણ અફસોસ અહીંયા એને કંઈ જડવાનું નથી. અહીંયા ભાઈ લીલો ખડ સિવાય કંઈ નથી જડવાનું. એ લીલા ખડમાં કઈ દમ નથી. આગળ જોયું ને તમે? मैं जहाँ से रस का चप्पल पहन के हालना शुरू करता हूँ, वहीं से पूरी पानी की लाइन चालू होती है। ભલડે.
ઘર ભેગું થાને ભાઈ.
ઘણા કહેતા ને ભાઈ, તારથી કઈ ખેતી બેતી કઈ કામ થાય નહીં, તું તો સિટી વાર. અરે ભાઈ, ગામડે જ રહું હવે. જો આ નાકું જો તમે એકવાર ખાલી, એકદમ સીધું સપાટ જોરદાર. આવું નાકું તમે કોઈ દી જિંદગીમાં નથી જોયું ને? મને ખબર છે ભાઈ, ગિનિસ બુકમાં આગળ એનું નામ આપણે હે ને વર્લ્ડ રેકોર્ડ કરાવવું છે. ખબર નહીં પણ કિંમત આ એક જ નાકું એવું સારું એવું રહી ગયું છે. બાકી તા ધોર્યું તો તમે જો ભાઈ, ઓ જતા કેવો જાડીને આમાં કોઈ ભાઈ નાકા રહેતા જ નથી. એમાંથી બધા લીક થવા માંડ્યા છે. એ તો પછી મારે દેખાડવાનું ના હોય ને યાર.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
જો આ કેરો કેમ મસ્ત મજાનો વરી ગયો છે ને. ને આ નાકું જોઈ લ્યો, રેબાઈ ગયું ભાઈ, આખે આખું રેબાઈ ગયું છે.
लेकिन एक सेकंड।
ગિનિસ બુકમાં આગળ એનું નામ આપણે હે ને વર્લ્ડ રેકોર્ડ કરાવવું છે.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે ભાઈ નાકા વાળતા હતા અને ખોરાક માટે વરી પાછા બહુ જાજા એવા બગલા આવી ગયા છે. જો આવી ગયા, જો આ રહ્યા અહીંયા. મને મારવા નથી આવ્યા ને, મેં આગળ કહી દીધું હતું એમાં. સોરી સોરી હો ભાઈ, માફ કરજો. બે ક્યારામાં એક ભેગું વયું જાય એવી કંઈક આપણે સુવિધા રાખીએ. પછી ઓલો છેલ્લો પાર્ટ પાઈ દેવાનો છે. બસ એટલું કામ થઈ જાય એટલે આપણું પાવાનું કામ થઈ જાય પૂરું. અવાજ બહુ આવે છે ને મિત્રો. આની અંદર છે ને ઘણા બધા છે ને દર થઈ ગયા છે અને દરની અંદર કુંડી છે, તમને ખબર? ઉંદર, ઉંદર નહીં પણ અંધી છછુંદર. અંધી છછુંદર એટલે શું, જેને ખાલી અંધારામાં જ દેખાય, દિવસમાં ના દેખાય. જેવા દર આવ્યા ને તેવા દરમાં જો આ બધા બગલા છે ને કયું ટાંકીને બેઠા છે કે એકાદી અંધી છછુંદર આવી જાય ને તો એ કે આજનું એ કે નાસ્તા પાણીનું થઈ જાય. સોરી, નાસ્તા પાણી નહીં, એને હાટું તો પાલટી કહેવાય. ઈ આપણે માં ભાઈ હે ને ઓલું લાઈન ને કટ્ટો ચડાવે, મોટી ચડાવી લઉં, પછી હે ને તમને આ બધી કથા કહું. તો દર્શકો, કથામાં એવું હે કે ઓલી અંધી છછુંદર જડે ને તો એના માટે પાલટી બાલટી થઈ જાય. એમાંથી એક બગલા હે ને મસ્તીની અંધી છછુંદર પકડી લીધી. પણ આ મને લાગ્યું આપણે માણસમાં ડખો થતો, એ હામ હામ ડખો કરતા હતા, એક વાહે એક ઉડે કે મારી આ નાસ્તો છે, મારો નાસ્તો છે, એ રીતના કઈ ડખો કરીને ભાગતા હતા. અને વાહ ભાઈ, ઓલા છેલ્લા કેરામ જાય ને એટલે ભાઈ કરવા જાય એટલે મોટર બંધ. માંથી જેવી રીતના કમાન્ડ આવે કે ટર્ન ઓફ the motor, ને આપણે મોટર બંધ કરી દેવું. જરીક જીભ લથડાઈ જાય ભાઈ, ચામડાની જીભ રહી. તમારો ભાઈ ઓયડી આવી ગયો, મોટર મસ્ત મજાની બંધ કરી નાખી છે. હવે ભાઈ સેફટી માટે ધ્યાન રાખીને આપણે વાલે બંધ કરી નાખી. બહુ જાજુ બોર પડે છે ભાઈ, પાણ કોડો આવી ગયો. અને અહીંયા બધા વાલ તો બંધ થઈ ગયા, તો એકાદ વાલે ખોલવો પડે ને, એટલે જ આ વાલ ખોલ નાખી જોઈએ ને. આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. વ્લોગ જોઈને મજા હારી કોઈ કમેન્ટ કરી નાખજો. રામ રામ ડેરન.